ખોડીયાર કાઠીયાવાડી ઢાબા, ટેસ્ટ ઓફ ભરૂચ, Naroda, Hanspura. આ આપણી સ્પેશિયલ આઇટમો: ઊંધિયું, ભરતું, લસણિયા બટાકા, ભીંડી મસાલા, દહીં ભીંડી, દહીં તિખારી, ભરેલી ડુંગળી, ભરેલા મરચાં, ભરેલા રીંગણા, ભરેલા પરવર, ભરેલા શાકનો ગોટાળો, પાપડ ટામેટા, મકાઈ ટામેટા, રજવાડી ઢોકળી, પનીર મસાલા, પનીર ભુરજી, પનીર અફલાતૂન, પનીર તવા, પનીર બાટી, ચીઝ પનીરનો ગોટાળો. રોટલામાં બાજરીનો રોટલો, જુવારનો રોટલો, મકાઈનો રોટલો, લસણનો રોટલો, ભાખરી, પરાઠા, તવા રોટી, રૂમાલી પરોઠા. રાઈસમાં સાદી ખીચડી, મસાલા ખીચડી, ચીઝવાળી ખીચડી, દાળ ભરતા, દાળ તડકા, જીરા વેજ બિરયાની, પુલાવ કરી, હૈદરાબાદી બિરયાની. સ્વીટમાં પૂરણપૂરી, મઠ્ઠો, ગુલાબજાંબુ, બાજરીના રોટલાનું ચૂરમું, કાઠિયાવાડી ચૂરમું, લડ્ડુ, શ્રીખંડ.
ભાઈ ખોડીયાર કાઠીયાવાડી છે ને ભાઈ, તમારે જોઈ લો આટલા અથાણા, આટલા સલાડ બધું આપી દેવાનું ભાઈ.
બધું આપી દેવાનું.
બોલી જાવ હાલો, સલાડમાં કયા કયા છે?
સલાડમાં મકાઈ ટમાટાનું છે, ડુંગળી છે, ગાજરનું છે, પછી કોબીજનું છે, ટીંડોળા છે, આથેલા મૂળા છે, મગ છે, મગ મસાલા છે, ગ્રીન ચટણી છે, આથેલી કેરી છે, ગાજર છે, પછી કોબીજનું મિક્સમાં છે, લીલા મરચાં છે, લીંબુ છે, આથેલા મરચાં છે, લીલી હળદર પણ છે, કાચી કેરી છે, બીટ છે, કાકડી છે, કોબીનો સંભારો છે, તળામાં ગુંદાનું છે, મુરબ્બો છે, પછી ગોળ કેરી છે, લાલ મરચાંનું છે, ચૂંદો છે, ખાટી કેરી છે, કેરડા છે, ગાજરનું છે.
આ બધી વસ્તુ કોમ્પ્લિમેન્ટરી છે, એટલે તમે ખોડીયાર કાઠીયાવાડીમાં તમે જાઓ ને એક સબ્જી મંગાવશો ને તોય તમને આ બધું આપી દેવાનું. એક સબ્જી મંગાવો તોય આપી દેવાનું.
આપી દેવાનું, આપી દેવાનું.
હવે અત્યારે કઈ કઈ સબ્જીનો આપણે ઓર્ડર કર્યો છે એ મને કહો.
સબ્જીમાં આપણે છે સ્પેશિયલ ચીઝ લીલી ડુંગળી કાજુ ટમાટાનું શાક છે, કાજુ ગાંઠિયાનું શાક છે, સ્પેશિયલ કાઠિયાવાડી દહીં તિખારી છે, રજવાડી ઢોકળી છે, ચીઝ અચારી ખીચડી છે,
પૂરણપુરી એમની લોકોની બહુ ફેમસ છે ને ખાસ સૌથી વધારે યુનિક વસ્તુ હોય તો એ છે
ચીઝ પીઝા ભાખરી,
ચીઝ પીઝા ભાખરી. પછી ઓકે,
નાગલી મસાલા ચીઝ પાપડ છે, પછી ખીચા પાપડી છે, પછી ચીઝ ખીચા પાપડી, દમદાર આલુ પરોઠો.
આ બધી વસ્તુ અહીંયા આલા કાર્ડ ઉપર મળે છે. જો તમે કદાચ કોઈ પ્રસંગ હોય તમારો અને બર્થડે પાર્ટી હોય કે કોઈ મેરેજ એનિવર્સરી હોય તો એ લોકો માટે થાળીની પણ વ્યવસ્થા કરેલી છે. અને બીજું આ રેસ્ટોરન્ટની સ્પેશિયલ ખાસિયત મને બહુ સારી એ લાગી કે અહીંયા તમારું ફેમિલી આખું રૂમ પણ આપી દીધા છે કે તમારું અહીંયા ફેમિલી ગેટ ટુગેધર કે કેક કટિંગ કરવું છે, કોઈ ડિસ્ટર્બ નહીં, આખું રૂમ જ આપી દેવાનું, અલગ સેપરેટ રૂમ.
બસ સેપરેટ સેપરેટ આપી દઈએ છીએ.
એટલે આવો રેસ્ટોરન્ટ બહુ જગ્યાએ ઓછી હોય છે. કેપેસિટી કેટલી હશે?
One thirty.
એકસો ને ત્રીસ જણાનું કેપેસિટી વાળું આખું આ રેસ્ટોરન્ટ છે. એટલે તમારે અહીંયા જો અત્યારે જ હમણાં તમને બીજું કહું, આ અઠવાડિયું થયું છે, અઠવાડિયાની અંદર આટલી ગરાકી, અહીંયા તમે આખે આખું રેસ્ટોરન્ટ ફૂલ થઈ ગયું છે. લોકો ક્યાં ક્યાંથી જમવા આવે છે અને રિવ્યુ પણ જોઈ લો. આજે જમવાનું અહીંયા કેવું લાગ્યું તમને એ કહો મને.
નોર્મલી દરેક જગ્યાએ જમતા હોઈએ છીએ, પણ અહીંયા જે ખાવાનો ટેસ્ટ છે ને એકદમ ડિફરન્ટ.
હા
આજે જે જે ચીઝ ભાખરીવાળો પિઝા હતો ને, એકદમ એન્ટિક અને યુનિક હતો.
હા, તમને બધાને ભાવ્યું કે નહીં? આવે.
એકદમ સરસ છે ભાઈ, આના જેવું ક્યાં નથી.
દેશી ખાવું હોય તો અહીંયા આવાય એમ. પંજાબી એના કરતાં ભાઈ આ બધું ખાવું સારું.
હવે આપણા ટેબલ ઉપર તો આમાંથી શું ખાવું શું ના ખાવું કંઈ નક્કી નથી થતું, પણ એટલું કહીશ કે રેસ્ટોરન્ટની અંદર જ્યારે ખોડિયાર ધાબામાં જઈએ ને ત્યારે આપણને મજા બહુ આવે. જો અત્યારે મેં જે સબ્જી મંગાવી એ સબ્જી ટેસ્ટ કરીએ, કારણ કે મેં તો બહુ બધું ખાધું છે ઘણીવાર. હાઈવે ઉપર જાઓ કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, નામ સાંભળીને તમારે જરૂરથી ખાવા પહોંચી જવાનું. પાકું એડ્રેસ કહી દઉં તમને, Hanspura bus stand, બસ સ્ટેન્ડની સામેની સાઈડમાં શ્રીજી બિઝનેસ હબની પહેલા માળે આવેલું છે, ત્યાં પહોંચી જાજો, ખરેખર મજા આવશે. આ બાજુ તમે દહેગામ નજીક રહેતા હોય, Naroda, નિકોલ, આ બાજુ તમે આજુબાજુના એરિયામાં તમારે પહોંચી જવાનું ફેમિલી સાથે, ફૂલ મજા આવશે. એટલું કહીશ કે જેટલા લોકો હવે તો દેશી લોકો બધા જ ખાય છે, નાનાથી લઈને મોટા લગીને બધા. તમે રિવ્યૂ સાંભળ્યા કે બહુ જ મજા આવે. અને દેશી ખાવાનું ક્યારે કોઈ દિવસ જૂનું નથી થવાનું. અને આ લોકોની સબ્જી સ્પેશિયલ છે ને ઘણી બધી છે કે એક પાપડ મેથી છે, ચીઝ લસણ ગાંઠિયાવાળું શાક છે. જો આની અંદર ફૂડની અંદર જે પણ તેલ યુઝ થયું છે ને એ બધું જ સિંગ તેલમાં બનાવવામાં આવેલું છે. અને અહીંયા જે પણ પ્રોડક્ટ છે તે અમૂલની પ્રોડક્ટ યુઝ કરવામાં આવે છે, એટલે કોઈ જાતની ટેન્શન ના લેતા. એટલા માટે જ ખોડિયાર ધાબા લોકોનું ફેમસ છે. અહીંયા બધું સિંગ તેલમાં જ બનાવવાનું ને,
બધું ટોટલ સિંગ તેલમાં બને છે,
કોઈ નબળું તેલ કે નબળું દિલથી ખવડાવવાનું ને.
કોઈ જાતનું નહીં, બધું સિંગ દિલથી દિલથી ખવડાવવાનું.
બપોરનો ટાઈમ છે અગિયાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા અને સાંજે
છ થી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી
રાતના અગિયાર વાગ્યા સુધીમાં આ બધું ખવડાવશો ને?
બધું જ ખવડાવું.
પછી પંજાબી ચાઇનીઝ રાખો છો કે નહીં રાખતા?
પંજાબીની ટોટલ કાઠિયાવાડી કોન્સેપ્ટ છે. પનીરનું શાક રાખીએ છીએ પણ ટેસ્ટ કાઠિયાવાડી આવશે.
કાઠિયાવાડી કોન્સેપ્ટ, ટેસ્ટ કાઠિયાવાડી આવશે.
હમ
ખાસ લોકો છે ને ભાઈ આ સલાડ માટે આવે, સલાડ છે, અથાણા છે, આના માટે લોકો સ્પેશિયલ આવે. ભલે લોકો ખાય થોડુંક, પણ આ રાખી દે ને એની જ મજા અલગ છે. સાચી વસ્તુ ને?
સાચી વાત.
અને આ બધાને આવી રીતના આપશો ને બધાને?
સેમ આપી બધાને
મારા તરફથી ફૂલ કે ફેમિલી સાથે ખાસ આ હોટલે ખાવા માટે આવો. તમે રિયલમાં કહું છું, ટેસ્ટ બીજી બધી જગ્યાએ તમે ખાધું છે, પણ અહીંયા એકવાર ટેસ્ટ કરવા આવજો, ફૂલ મજા આવશે, ગેરંટી ગેરંટી મજા જ આવશે. જે લોકોને એવું હોય ને કે ભાઈ મેંદો નહીં ખાવો પણ પીઝા ખાવા છે, તો આ દેશી પીઝા પણ તમને અહીંયા ભાખરીમાં
ભાખરી પીઝા.
હમ જે મજા આવશે ભાઈ. આ હા, તમારા છોકરા કદાચ ગુજરાતી કાઠિયાવાડી ના ખાતા હોય ને સાહેબ, અહીંયા લઈ આવો, એ ખાતા થઈ જશે.
સાચી વાત.
હા, ઘણી વખત નામ અમને યાદ જ ના હોય એટલે પૂછી લઈ કે દમદાર આલુ પરોઠા. આટલામાંથી હું ખાઉં શું ના ખાઉં એની તો મને ખબર જ નથી પડતી. અહીંયા સ્વીટની અંદર વાત કરું ને ભાઈ, જે પૂરણપૂરી, હા, બધા લોકો વિચારતા હતા કે સારું આવું કોણ ખાશે, પણ જ્યારથી ભરૂચથી ટેસ્ટ ચાલુ થયો છે આખા ગુજરાતમાં પહોંચતા પહોંચતા અહીંયા એકસો બારમી બ્રાન્ચ છે અને ફૂલ ટેસ્ટ.
પૂરણપૂરી તો અમારી જ, ખોડિયારની જ.
અત્યાર સુધીમાં આટલી સક્સેસ બ્રાન્ચો મેં જોઈએ તો ભરૂચવાળાની.
ટેસ્ટ ઓફ ભરૂચ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ચાલે છે માર્કેટમાં
હા, પણ હા, માર્કેટમાં એ જ ચાલે છે. અને રિયલમાં કહું ભાઈ, કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. બકુલભાઈ જે છે દિલથી બધાને કહી દીધું છે કે ભાઈ એ વસ્તુ બેસ્ટ જ ખવડાવવાની, કોઈ નબળી વસ્તુ નહીં ખવડાવવાની.
એકદમ.
સાચી વાત.
હા, એટલે જ અહીંયા બધા લોકો વિશ્વાસ કરે છે અને નામ સાંભળીને સ્પેશિયલ બ્રેક મારે છે કે ભાઈ જવું તો ક્યાં જવું?
ખોડિયારનો બોર્ડ જો જોઈને ઊભા રહી જાય કસ્ટમર.
ખોડિયાર. એટલે અમદાવાદમાં આ બ્રાન્ચમાં તો આવી જવાનું ને?
હા, Hanspura Naroda.
ક્યાં આવવાનું? Hanspura Naroda બ્રાન્ચમાં આવી જવાનું. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછાના વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આ મેકરણ તે દી આ ધરતી દગતી હરિમ તસ્ય. જય માતાજી. કાલ નવો છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. ભાઈ હું બોલી બોલી નાખો તો
મને નહીં આવડે.
હમણાં હું બોલ્યો? મળશું મેળે ખેડે, પછી લખી નાખો તમે બધા.
મળશું મેળે ખેડે.
એક નંબર જમવાનું હતું ભાઈ, બહુ મજા આવી, બહુ વધારે ખવાઈ ગયું છે.
ખોડીયાર કાઠીયાવાડી ધાબામાં જમવાનું સારું, સર્વિસ સારી, જમવાનું સારું લાગે તો એકવાર પોપું જરૂર વગાડજો.